નડિયાદ મહાનગરપાલિકામાં સ્વચ્છતા, રોજગારી સહિત વિવિધ પ્રશ્નો લઈને શહેર જિલ્લા કોંગ્રેસના સભ્યો દ્વારા મનપા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક ભટ્ટ, ગોકુલ શાહ સહિતના સભ્યો હાજર રહ્યા હતા અને નડિયાદ મનપા કમિશનર સાથે મુલાકાત કરી ઉગ્ર રજૂઆત કરી હતી.
જ્યારે મહાનગરપાલિકા બન્યું, કમિશનર સાહેબની નિમણૂક થઈ, ત્યારબાદ અમે નડિયાદ શહેર કોંગ્રેસ પરિવાર પ્રથમવાર મુલાકાતે આવ્યા હતા. અમને બીજું કે નડિયાદના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના છે, સાફ સફાઈના છે, ગટરોના પાણી ચારે બાજુ ઉભરાય છે એના છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના છે, દબાણોના છે, ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ઉપર સાહેબ જોડે ચર્ચા કરી, ઘણી ચોખવટ થઈ છે, ઘણું એ કઈ રીતના કામ કરવાના છે તેવું તેમણે જણાવ્યું છે. ટૂંકમાં તેમના મતે નડિયાદનો વિકાસ તેવું કરશે તેવું તે ચોક્કસપણે જણાવે છે.